આજે જુનાગઢ ખાતે લોહાણા યુવા સંગઠન તેમજ જલારામ બાપાના ભક્તોજનો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ જલારામ બાપા વિશે ટિપ્પણી કરેલ હતી, તેના માટે અમે આવેદનપત્ર આપેલું છે અને સરકારશ્રીને વિનંતી કરેલ છે કે આવા ધારાસભ્યનું કાયદેસર રીતે રાજીનામું લઈ અને પક્ષ તરફ બરતરફ કરી અને અમને ન્યાય આપે એવી અમારી માંગણી છે. જરૂર લાગશે અને વીરપુરની અંદર જલારામ બાપાના મંદિરે આવી પોતે માંગણી માફી માગે તો જ એને માફ કરવામાં આવશે અને આગળના જે કાંઈ એના પ્રશ્ન છે એ જો ન હલ થાય તો અમે એફઆરઆઈ ફડાવવા પણ પ્રોસેસ કરી રહ્યા છીએ. ગામે ગામથી એના વિરુદ્ધ એફઆરઆઈ થશે એવી અમારી સમાજની માગણી છે અને જલારામ બાપાના ભક્તજનોની માગણી છે. વીરપુરની અંદર છેલ્લા 15 દિવસની અંદર જો માફી માગવા ન આવે તો અમારું અલ્ટિમેટ આખું અલગ હશે અને ઉગ્ર રોષ સાથે જે કાંઈ કરવું પડશે અમે કરશું.
આપનું નામ?
જય જલારામ. મારું નામ ઘનશ્યામ હેમંતભાઈ મશરૂ, મારું વતન સાવરકુંડલા, હાલ જુનાગઢ. જય જલારામ.